તો હાલના સમયમાં કચ્છમાં ગરમી દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે ઊંટ અને રણ માટે જાણીતી આ ભૂમિ હવે તાપમાનના નવા રેકોર્ડ બનાવી રહી છે. ઉનાળાની શરૂઆતમાં જ તાપમાન પિસ્તાળીસ ડિગ્રીને પાર કરી જાય છે, જેના કારણે લોકોનો દિનચર્યામાં ફેરફાર જોવા મળે છે. ગરમીને લઈને ભુજના માર્ગો સુમસામ ભાસી રહ્યા છે. લોકો બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. ગરમીના કારણે શેરડીનો રસ, નાળિયેર અને કોલ્ડ્રિંકની માંગમાં વધારો થયો છે. કચ્છમાં ગરમીનો પારો વધવાની શક્યતા હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરાઈ છે, ત્યારે ભુજ, અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, રાપર અને માંડવી સહિતના વિસ્તારોમાં ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે. જિલ્લા આરોગ્ય વિભાગે પણ લોકોને કામ વગર બહાર ન નીકળવા અપીલ કરી છે. ગરમીને લઈને સામાજિક સંસ્થાઓ પક્ષીઓ માટે ચકલીઘર અને કુંડાનું વિતરણ કરી રહ્યા છે. સાથે સાથે વન વિભાગ દ્વારા પણ પશુઓ માટે જંગલમાં પાણીની વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે.
ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે, ગાય માતાને પીવા પાણી મળે, શ્વાનોને પીવા પાણી મળે એવા હેતુ સાથે અત્યારે કુંડાને કુંડાનું વિતરણ ચાલુ છે. માટીના કુંડા અમે ઠેર ઠેર લટકાડ્યા છે. સાથે સાથે ચકલીઓને રહેવા ઘર મળે એ માટે અમે લોકોએ ચકલી ઘર પણ ઠેર ઠેર ગોઠવ્યા છે. સાથે સાથે ગૌ માતા માટે અને શ્વાનો માટે સિમેન્ટની કુંડીઓ પણ ગોઠવી છે કે જેની અંદર પાણી ભરાઈ રહે અને એમને પણ તરસ્યા પશુઓને પણ પીવા પાણી મળે.
Kutch જિલ્લામાં વન વિભાગ દ્વારા જે જે વિસ્તારોમાં કુદરતી પાણીના સ્ત્રોત ઓછા થવામાં છે અથવા જે જે વિસ્તારોમાં કુદરતી પાણીના સ્ત્રોત પૂરતા પ્રમાણમાં છે તેનું સ્કેનિંગ કરીને દરેક વિસ્તારોને અલગ અલગ ગ્રીડમાં ડિવાઈડ કરીને વન્ય પ્રાણીઓ માટે પાણીના પોઈન્ટની કામગીરીનું આયોજન હાથ ધરવામાં આવેલું છે. વન્ય પ્રાણીઓને જે વિસ્તારમાં કુદરતી પાણીના સ્ત્રોત ઓછા છે ત્યાં ટેન્કર દ્વારા આર્ટિફિશિયલી પાણી પહોંચાડીને પાણીના પોઈન્ટ બનાવીને ત્યાં વન્ય પ્રાણીની સુરક્ષા પણ થાય તે માટે સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ પણ કરીને વ્યવસ્થા વન વિભાગ દ્વારા આયોજન હાથ ધરવામાં આવેલું છે.
હીટવેવ માટે જે બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે એમાં આજથી જ ઓરેન્જ ઝોનમાં કચ્છનો સમાવેશ કર્યો છે. આ બાબતે તમામ પીએચસીના મેડિકલ ઓફિસર અને અર્બન હેલ્થ સેન્ટરોને વાકેફ કરી દેવામાં આવેલ છે. વિવિધ media, social media, press media મારફતે લોકોમાં હીટવેવથી બચવા માટે શું કરવું અને કેવા પગલાં લેવા અને બહાર તડકામાં ન નીકળવું, વૃદ્ધો અને સગર્ભાઓએ ખાસ આ બાબતે કાળજી રાખવી એ બાબતનો પ્રચાર પ્રસાર વિવિધ માધ્યમો મારફતે, ઇવન નાના નાના ગ્રુપો મારફતે અમારી આશા બહેનો ગ્રામ્ય લેવલે પણ આ બાબતે પ્રચાર પ્રસાર કરી રહી છે.
સમગ્ર Kutch જિલ્લામાં ગરમીનો પારો ઉંચકાયો છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભુજ શહેરના જુદા જુદા માર્ગો પર અત્યારે બપોરના અત્યારે એક વાગ્યાનો સમય છે અને અત્યારે જોવા જઈએ તો ગરમીને લઈને માર્ગો પણ સુમસામ ભાસી રહ્યા છે. અત્યારે ચહલ પહલ પણ ઘટી જવા પામી છે. ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી ગરમીનો અનુભવ કચ્છવાસીઓ કરી રહ્યા છે. કચ્છના મુખ્ય મથક ભુજ હોય, અંજાર હોય, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, રાપર, માંડવી, મુન્દ્રા સહિતના વિસ્તારોમાં ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે. આ ગરમીથી રક્ષણ મેળવવા માટે લોકો અવનવા નુસ્ખાઓ અપનાવી રહ્યા છે. કેમેરામેન નિર્જર સાથે કૌશિક છાયા, Gujarat First, Kutch.